Good morning, praise the Lord. ફરીને એકવાર આજની સવારને માટે ઈશ્વરનો આભાર માનતા આવો આપણે આજનું વચન જોઈએ. અને યહોવાનો કરાર કોષ ઉચકનારા યાજકો યર્દનની વચ્ચે કોરી ભૂમિ પર ઊભા રહ્યા અને સર્વ ઇઝરાયેલીઓ કોરી ભૂમિ પર ચાલીને પેલે પાર ઉતર્યા અને એમ આખી પ્રજા યર્દન ઉતરી ગઈ. યહોશુઆનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય અને તેની સત્તરમી કલમ અને એકથી સત્તર, એટલે કે બને તો આખો અધ્યાય વાંચવાના માટે પ્રયાસ કરશો. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં ફરીને એકવાર આપ સર્વને આજની સવારની પ્રેમભરી સલામ. અને કહ્યું એ પ્રમાણે આખો અધ્યાય વાંચવા માટે પ્રયાસ કરશો. વાત ઇઝરાયલની મુસાફરીની જ છે અને દેવના સેવક મૂસાના સદાકાળના વિસામા બાદ સઘળી જવાબદારી હવે આસિસ્ટન્ટ યહોશુઆ પર આવી પડે છે. ભારે મોટું કામ છે, પણ દેવ યહોશુઆને વચન આપે છે કે સાતમી કલમ પ્રમાણે કે જેમ હું મૂસાની સાથે રહ્યો હતો તેમ તારી સાથે પણ રહીશ. હવે આજે આપણે જે મહત્ત્વની બાબત જોવા માંગીએ છીએ એ તો આ છે, લેવી યાજકોની ભૂમિકા. જોઈએ પહેલી બાબત, સૌપ્રથમ તો સરદારોએ જે કહ્યું એ જુઓ. તમારા દેવ યહોવાના કરાર કોષને તથા તેને ઊંચકી લેનાર લેવી યાજકોને તમે જુઓ, ત્યારે તમે પોતાનું ઠેકાણું છોડીને તેની પાછળ તેમની પાછળ જજો. મતલબ યહોવાનો કરાર કોષ ઊંચકી આગળ ચાલવાની આગેવાનીમાં ભૂમિકા. બીજી બાબત, અને યહોશુઆએ લોકોને કહ્યું કે તમે પોતાને શુદ્ધ કરો, કેમ કે કાલે યહોવા તમારી મધ્યે આશ્ચર્યકારક કૃત્યો કરશે. યહોવાનો કરાર કોષ એટલો બધો પવિત્ર હતો કે કોઈ માણસ તેને અડકી તો શું, પણ તેની નજીક પણ જઈ નહોતો શકતો. અને એટલે જ યહોવાએ કરાર કોષ અને લોકોની વચ્ચે આશરે સુમારે, જે શબ્દ વાપર્યો છે, સુમારે બે હજાર હાથનું અંતર ઠરાવ્યું, પણ યાજકો કરારને કરાર કોષને ઊંચકતા હતા.
મતલબ લેવી યાજકોએ પોતાને શુદ્ધ અને પવિત્ર રાખવાનું, જેથી તેઓ યહોવાનો કરાર કોષ ઊંચકવાની ભૂમિકા ભજવી શકે. ત્રીજી બાબત, અને યહોવાનો કરાર કોષ ઉચકનારા યાજકો યર્દનની વચ્ચે કોરી ભૂમિ પર ઊભા રહ્યા અને સર્વ ઇઝરાયેલીઓ કોરી ભૂમિ પર ચાલીને પેલે પાર ઉતર્યા અને એમ આખી પ્રજા યર્દન ઉતરી ગઈ. દેવે ખુદ યહોશુઆ મારફતે લેવી યાજકોને આ આજ્ઞા આપી હતી કે કરાર કોષ ઉચકીને લોકોની આગળ પેલે પાર જાઓ, લોકોની આગળ ચાલ્યા જાઓ, યર્દનના પાણીમાં ઊભા રહેજો. અને આ સહેલું નથી, પણ દેવની આજ્ઞા અને કૃપાથી તેમજ આત્મસમર્પણથી તેઓ આ કરી શક્યા. લોકોની આગળ પ્રથમ પેલે પાર જવાની, આગળ ચાલવાની અને યર્દનના પાણીમાં ઊભા રહેવાની ભૂમિકા. પરિણામ આપણી સામે છે. યર્દનના પાણી જે ઊંચેથી નીચલી તરફ વહે છે તેના ભાગ પડી ગયા અને એ પાણી ઢગલો થઈને ઠરી ગયા અને કોરી ભૂમિ પર ચાલીને ઇઝરાયેલીઓ પેલે પાર ઉતર્યા. આખી પ્રજા હેમખેમ યર્દનની પાર ઉતરી ગઈ. હા, પ્રજાઓને, કુળોને, ભાષાઓના અસંખ્ય લોકોને પાર ઉતારવાની ભૂમિકા. આ સમયે ઇઝરાયેલીઓ પણ આપણી જેમ કચકચ કરી હોત અને કરી જ છે અને કરતા જ હતા. ક્ષણે ક્ષણે અને દરેક દિવસે અને ગમે ત્યારે સતત કચકચ કરતા હતા. અને આ સમયમાં પણ કરી હોત કે હા, આ લેવી યાજકોને જ કેમ સોંપ્યું, અમે નહોતા? જોકે પછી અને હાલ પણ આ પાર ઉતરનારા અને આપણે પણ રોજબરોજ એ સમયે આ લેવી યાજકો અને આજે પ્રભુના સેવકોને સતત હળધૂત તજ કરતા આવ્યા છીએ. કારણ આપણે એ જોખમ વેઠી આગળ ચાલી આગેવાની લેતા નથી ને એને લાયક પણ નથી.
કારણ કે આપણે એ યર્દનના પાણીમાં ઉતરી એના બે ભાગ થતા કે તેના પાણીને એક જગ્યાએ ઠરી જવાનો અનુભવ કર્યો નથી. આપણે તો તૈયાર માલ, સડસડાટ રોડ, કોરી ભૂમિ પર ચાલીને પેલે પાર ઉતર્યા છે અને તેથી આપણને એની કદર નથી. આ બધું માર્મિક છે, સમજજો અને સમજાય તો પ્રભુ તમને કૃપા આપે અને સમજાય તો ભયો ભયો અભિનંદન. સૌની આગળ સૌ પ્રથમ ચાલવું, કરાર કોષ ઊંચકવો, વધસ્તંભ ઉચકવો, યર્દનમાં ઉતરવું, આ બધું બહુ માર્મિક છે. પણ આપણને શું? આપણે તો એને કોરી ભૂમિ પર ચાલીને, તૈયાર એક્સપ્રેસ હાઈવે પર ચાલીને પાર ઉતર્યા છે અને એટલે આપણને કિંમત નથી. આગળ શું થયું, કેટલું જોખમ હતું, કેવા આશ્ચર્ય કૃત્યો દેવે કર્યા એ આપણને જ્ઞાત જ નથી. અને તેથી અજ્ઞાનતામાં આપણે મંડળી, સમાજ, દેવના સેવક સેવિકાઓ, આગેવાનો વિરુદ્ધ આપણું જોર કાઢીએ છીએ ખોટી જગ્યાએ. છોડો, એ બુદ્ધિનું પ્રદર્શન કરવાનું બંધ કરો. સમય આવી લાગ્યો છે સહકારનો, સમય આવી લાગ્યો છે ઐક્યનો, સમય આવી લાગ્યો છે પ્રભુને અને તેના પ્રેમને પ્રદર્શિત કરવાનો આ આ પોતાની જાત મારફતે. અને તેથી એ સમજી લેજો, ચેતી જજો ને આવા સતત કચકચ કરનારા, ખંડનાત્મક પ્રવૃત્તિઓ કરનારા નકારાત્મક લોકો જે બહુ થોડા અને ઓછા અને ગણ્યા ગાંઠ્યા છે, એમનાથી કિનારો કરી સાવધ રહેવાની જરૂર છે. ને મંડળી, સમાજ, સેવક સેવિકાઓ, આગેવાનો ને સહકાર આપવાનો આ સમય છે. લડવાનો, ઝઘડવાનો, પ્રશ્નો ઊભા કરવાનો, મુશ્કેલીઓ ઊભી કરવાનો, અડચણો લાવવાનો હવે સમય રહ્યો નથી. હવે એક થવાનો સમય આવ્યો છે, ઐક્યતા સાધવાનો સમય આવ્યો છે. અને પ્રભુ આ બધી બાબતો સમજવાના માટે અને કરવા માટે આપણ સર્વને એક સરખી રીતે તેમની કૃપા આપો, સહાય કરો, મદદ કરો. આમીન. ધન્યવાદ.